આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપને પરમ ભક્ત એવા સુરા બાપુના પ્રસંગ વિશે વાત કરીશું. એક વખતે શ્રીજી મહારાજ ગઢપુર માંગ દરબાર ગઢ માંગ સભા કરીને વિરાજમાન હતા. તે સમયે પોતાના સખા સુરા ખાચરે આવી શ્રીજી મહારાજને દંડવત પ્રણામ કર્યા ને સન્મુખ બેઠા. શ્રી હરિ કહે, સુરા બાપુ કાનિક સૌને હાસ્ય વિનોદ કરાવો. એટલે સુરા બાપુ એ વાત કરી જે ભણું મહારાજ, કેટલાક ગામનું તો નામ લીધે જ માણસને અન્નનો કટકોય ન મળે અને અનાજને બદલે જુતિયા ખાવા પડે. એ સુરા બાપુની કૌતુક ભરી વાત સુની શ્રીજી મહારાજ ઢોલીએ તકિયા ઉપર બેસતા થકા કહે કે, સુરા બાપુ, એવું વળી કયું ગામ છે? સૌ કોઈ સુરા ખાચરની વાત સાંભળવા અધીરા બન્યા. એટલે સુરા ખાચર વિગતે બોલ્યા જે ભણું મહારાજ, આજ જીવા બાપુની ડેલી એ એક ગઢવી આવ્યો હતો. તેને જીવા ખાચરે પૂછ્યું જે ગઢવી ક્યાંથી આવો છો? ગઢવી કહે, બાપુ, ભગતના ગામથી આવું છું. જીવા ખાચર કહે, ગામનું નામ લે. ગઢવી કહે, તે લીધા જેવું નથી બાપુ, નામ લઈ એ તો ભૂખ્યા પેટ ટળવળવું ને મોઢાની બત્રીસી ભાંગે એવું છે, એટલે કૃપા કરીને રહેવા જ દ્યો. જીવા ખાચર કહે, મારે ધેર અનાજનો સાદ પડે છે ને તું એક થોડો ભૂખ્યો રહીશ. તો પણ ગઢવી એ નામ ન લીધું. પછી જીવા ખાચરે એ આગંતુકને બહુ જ આગ્રહ કર્યો, ત્યારે ગઢવી બોલ્યો જે બાપુ, હું સાયલા ગામથી આવું છું. તરત જ જીવા ખાચરે તેના રસોયા માણસને સાદ કરીને બોલાવ્યો અને ખાસ ભલામણ કરી જે આ ગઢવીને મેંદાના લોટની રોટલી ઘી માંગ બોળીને દેજે અને ઉપર દૂધ, ચોખાને સાકર જમાડજે. રસોઈયો માણસ કહે, બહુ સારું બાપુ, તમારા વેણ માંગ ફેર નહીં પડે. પછી જીવા ખાચર તો બપોર ટાણે જમીને ડેલી એ સૂઈ રહ્યા અને ગઢવીને વિચાર થયો જે રસોઈને હજુ વાર છે, એટલે હું ગઢડું ગામ જોવા જાઉં. ગઢવી ગામ જોવા ગયો. તે જ વખતે બીજો ગઢવી આવીને જીવા ખાચરની ડેલીએ બેઠો.
તે વખતે તેમનો રસોઈયો વાળંદ સાંગો કરીને હતો. તે બોલાવવા આવ્યો કે ગઢવી ક્યાં છે? એલા હાલ્ય જમવા. તે સાંભળી ગઢવી બોલ્યો જે ભલે જીવા ખાચર ભલે, ધાનના સાદ તારી ડેલી એ પડે છે અને તું ભૂખ્યાનું મોઢું જો તેવો નથી. એમ વખાણ કરીને ગઢવી દરબારમાં જઈ જમી આવ્યો અને રસોઈએ દરબારના કહેવા પ્રમાણે ગઢવીને ખૂબ જમાડ્યો. એ ગઢવી જમીને તુરત ચાલતો થયો અને પહેલો આવેલ ગઢવી જમવાનું ટાણું થઈ ગયું હશે એમ માનીને ગામમાંથી આવી દરબારની ડેલી એ લાંબો થઈને જમવા બોલાવવાની વાટે સૂતો. પછી રોંઢા ટામણું થતાં ચાર વાગ્યા એટલે જીવા ખાચર નિદ્રામાંથી ઉઠી મોઢું ધોઈ પાણી પીને ઢોલીએ બેઠા. એટલે ઓલો ગઢવી પણ સામી ઓસરીએ બેઠો. પછી દરબારે પૂછ્યું કે કેમ છે ગઢવી, ખૂબ જમ્યો ને? ત્યારે ગઢવી બોલ્યો જે બાપુ, જમવાની વાત્ય જ ક્યાં માંડો છ, કેવું જમવાનું, મારે તો હજુ તો પેટમાં ગલુડિયાં બોલે છે. તે સાંભળી જીવા ખાચર બોલ્યા, ક્યાં ગયો સાંગલો? સાંગલો તુરત દરબાર પાસે આવી ઊભો રહ્યો. તે તેને દરબારે પૂછ્યું જે કેમ સાંગલા, આ ગઢવીને તે જમાડ્યો ને? સાંગલો કહે, બાપુ, તમારા કહેવા પ્રમાણે મેદાની રોટલી, ઘી માંગ બોળીને ઉપર દૂધ, ચોખા, સાકર વગેરે જમાડ્યું. તે સાંભળી ગઢવી બોલ્યો જે તપાસ તપાસ, તેં કોને જમાડ્યું? સાંગલો તુરત જ આંખ આડા હાથ કરીને ગઢવીનું મોઢું નિરખી નિરખીને જોવા માંડ્યો અને દરબારને કહ્યું જે બાપુ, જમવાવાળો પેલો તો દાઢીવાળો હતો. તે સાંભળી દરબારને ક્રોધ ચડ્યો અને પોતાના પગમાંથી મોજડી કાઢી સાંગલા સામો છૂટો ઘા કર્યો. તે સાંગલો વાંકો વળી ગયો અને મોજડી સનનન કરતી ગઢવીના મોઢા ઉપર વાગી. ત્યારે ગઢવી બોલ્યો જે હાશ, હવે શુકન થયા એટલે આ દાંતને કાંઈક અનાજ મળશે. એમ સુરા બાપુની વાત સાંભળીને શ્રીજી મહારાજ બહુ જ હસ્યા. સભામાં સન્મુખ બેઠેલા સહુ સંતો ભક્તો પણ બહુ હસ્યા. આ પવિત્ર ચરિત્ર કથા સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતો માંથી આપ સૌ હરિજન સમક્ષ પ્રસ્તુત કર્યો છે. જય શ્રી સ્વામિનારાયણ.